બાકરોલ ખાતે લારી વિતરણ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના બાકરોલમાં નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ યુકેના સહયોગથી મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજ દ્વારા હલાલ રોજી કમાવા માટે સહાયરૂપ થાય તેવા ઉમદા હેતુથી આણંદ અને આસપાસમાં વસતા ગરીબ વ્યક્તિઓને ત્રીસ નંગ હાથલારીનું વિતરણ કરવામાં આવ્યું. આ સંસ્થા તરફથી અલગ અલગ જિલ્લામાં કેમ્પો યોજી જરૂરિયાતમંદ વ્યક્તિઓને હાથલારી, ટ્રાયસિકલ, સિલાઈ મશીન તેમજ રોજી કમાવા માટેના અલગ અલગ સાધનો આપી સમાજને મદદરૂપ થવાના પ્રયત્નો કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટના હોદ્દેદાર એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, રિટાયર પીઆઈ લિયાકત ખાન પઠાણ, સોહેલ ખાન પઠાણ તથા મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ કરીમભાઈ મલેક, સચિવ અસગરભાઈ શેખ, મંત્રી સિરાજભાઈ કુરેશી, કન્વીનર નસરુદ્દીન રાઠોડ, શહેર પ્રમુખ આસિમ ખેડાવાળા અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ. આજે આણંદ તાલુકાના બાકરોલ ગામે નોર્થ વેસ્ટ ટ્રસ્ટ યુકે દ્વારા અને આપણા શાહનવાઝ ખાન સાહેબ વડોદરાથી પધારે છે, એમના માધ્યમથી મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજને વચ્ચે રાખી અને ત્રીસ હાથ લારીઓનું વિતરણ, જે લાભાર્થીઓ ગરીબ છે, જે હાથ લારીઓ ચલાવે છે, મજૂર મજૂરી કરે છે, જે લોકો હાથ લારીઓ ભાડે લાવીને અથવા તો એમની પાસે લારીઓ નથી અને એમને ઈચ્છા છે કે ભાઈ મજૂરી કરવી, શાકભાજીની લારી કરવી, બીજી કંઈ ધંધો કરવો, એના માટે હાથ લારીઓનું વિતરણ રાખેલું છે બાકરોલ ગામમાં. અને આ જે ટ્રસ્ટ છે એ આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે કામ કરે છે અને બે હજાર બેના તોફાનોમાં મકાનો બનાવી આપવાનું કામ, જ્યારે અર્થક્વેક આવ્યું તે વખતે તૂટી ગયેલા મકાનો બનાવી આપવાનું કામ, ગરીબ બહેનોને સીવવાના સંચા, અપંગ લોકોને ટ્રાયસિકલ આપવી, સામૂહિક લગ્ન કરવા, ખતના કેમ્પો કરવા, આંખના કેમ્પો કરવા, આ ખૂબ મોટું કામ કરી રહ્યું છે. એ ટ્રસ્ટે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ પર વિશ્વાસ રાખી અને ઘણી બધી હાથલારીઓ અને ઘણી બધા ઇક્વિપમેન્ટ લોકોને આપ્યા છે. આજે એ કામ કરવા માટે આપણી સાથે શાહનવાઝ ખાન સાહેબ અને લિયાકત ખાન સાહેબ, રિટાયર પીઆઈ, એમની આખી ટીમ આવી છે અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના મંત્રી સિરાજભાઈ અને આપણા કન્વીનર નસરુભાઈ, અસીમ ખેડાવાલા અને એમની ટીમ આજે કામે લાગી છે. અને એમણે વેણી વેણીને કે જે લોકો લાયક છે હાથ લારીઓના, એ હાથ હાથ લારીઓના જે જેને મદદ જોઈએ છે એવા લોકોને પસંદ કરી અને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રાખ્યા છે. એ બદલ આ યુકેના આ ટ્રસ્ટને અમે આપણે આભાર માનીએ છીએ.